નમસ્કાર મિત્રો મિત્રો જો તમારા ઘરે પણ એલપીજી ગેસ સિલિન્ડર હોય તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો, નહીતર તમને પણ ત્રણસો રૂપિયાની સબસિડી જે મળતી બંધ થઈ જશે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ઈ કેવાયસીની સમય મર્યાદા જે સમાપ્ત થઈ ચૂકી છે. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયે આ સમય મર્યાદાને વધારીને જે જૂન બે હજાર ચોવીસ કરી દીધી છે. જો એક જૂન બે હજાર ચોવીસ સુધી ઈ કેવાયસી અપડેટ નહીં કરવામાં આવે તો ગેસ કનેક્શન બંધ કરી દેવામાં આવશે અને ઈ કેવાયસી વગરના બધા લાભાર્થીઓને સબસિડી પણ બંધ કરી દેવામાં આવશે. જો તમારા ગેસ કનેક્શનની અંદર ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો તમારું ગેસ કનેક્શન બંધ કરી દેવામાં આવશે અને સાથે જ જે તમને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે એ પણ બંધ કરી દેવામાં આવશે. તો ગેસ મંત્રાલય દ્વારા જે ઈ કેવાયસીની પ્રક્રિયા માટે જૂન બે હજાર ચોવીસ સુધી તમે કરી શકો છો, તેના સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવેલ છે. ત્યારબાદ વાત કરીએ તો ઈ કેવાયસી માટેની જે પ્રક્રિયા હોય છે એ સંપૂર્ણપણે ઓનલાઈન હોય છે અને ઈ કેવાયસી માટે તમે કોઈ એજન્ટ કે બિન અધિકૃત વ્યક્તિને તમારા પૈસા આપવાના નથી અને ઈ કેવાયસી સંબંધિત કોઈ પણ માહિતી માટે તમારા એલપીજી ગેસ વિતરણ વિતરણ કંપનીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. જે એલપીજી ગેસના એજન્ટો હોય અથવા તો એજન્સી હોય ત્યાં તમારે ઈ કેવાયસી માટે તમારે એમનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ વાત કરીએ તો એલપીજી ગેસ વિતરણની વેબસાઇટ અથવા તો મોબાઈલ પર જઈને તમે ઈ કેવાયસી પણ કરી શકો છો. એમાં તમારે તમારી જરૂરી હોય તે તમારી માહિતી દાખલ કરવાની રહેશે અને એક તમારા મોબાઈલની અંદર તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર હોય એની અંદર તમારે એક ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફ માટે તમારો આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ જેવા ઓળખ દસ્તાવેજોની નકલ એ તમારે અપલોડ કરવાની રહેશે. આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ તમે અપલોડ કરીને ઈ કેવાયસીની પ્રક્રિયા કરી શકો છો. ત્યારબાદ તમે જેવું સબમિટ કરશો એટલે તમારી ઈ કેવાયસીની પ્રક્રિયા એ સંપૂર્ણ થઈ જશે, તે પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ કે આ અનુમાન કરવામાં આવ્યું છે કે લાખો ગેસ કનેક્શન એ બંધ કરી દેવામાં આવી શકે છે, કારણ કે ઘણા ગ્રાહકોએ હજુ સુધી ઈ કેવાય કે ઈ કેવાયસીની પ્રક્રિયા એ પૂર્ણ કર્યું નથી, ઈ કેવાયસી અપડેટ કરાવ્યું નથી. આથી તમામ એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ જૂન બે હજાર ચોવીસની અંદર ઈ કેવાયસી અપડેટ કરાવી લે અથવા તો ઈ કેવાયસીની પ્રક્રિયા એ પૂર્ણ કરાવી લે, નહીંતર તમને પણ જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે એ બંધ કરી દેવામાં આવશે. તો હજુ સુધી જે ગ્રાહકોને, જે લાભાર્થીઓને ઈ કેવાયસીની પ્રક્રિયા બાકી હોય તો તમે કરાવી લેજો, નહીતર તમારું ગેસ કનેક્શન તો બંધ થઈ જશે, તમને ગેસ સિલિન્ડર આપવાનું બંધ થઈ જશે અને સાથે જ તમને જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે એ પણ બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદ ઈ કેવાયસીના ફોર્મની વાત કરીએ તો તમે ઓનલાઈન ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો. એમની માટે તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જવાનું રહેશે. ત્યાં તમારે my LPG તે દાખલ કરવાનું રહેશે, તે સર્ચ કરવાનું રહેશે. જેવું તમે સર્ચ કરશો એટલે કંઈક આ પ્રકારની જે પહેલી વેબસાઇટ ખુલીને આવી જશે. અહીં તમારે સિલેક્ટ કરવાનું છે ફોર્મ, જ્યાં ફોર્મ આપેલું છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં ફોર્મ પર તમે સિલેક્ટ કરશો એટલે એક આ પ્રકારનું એક જે નવી કોલમ ખુલીને આવી જશે. અહીં તમારે કેવાયસી ફોર્મ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એ કેવાયસી ફોર્મ કંઈક આ પ્રકારનું હોય છે. અહીં તમારો પાસપોર્ટ સાઇઝનો જે ફોટો હોય એ તમારે લગાવવાનો રહેશે. ત્યારબાદ જે તમારા એલપીજીની અંદર જે નામ હોય તે તમારે અહીં તમારું નામ દાખલ કરવાનું છે, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ એટલે તમારી સરનેમ. ત્યારબાદ તમારે જે ગ્રાહક નંબર, જે એલપીજીમાં જે ગ્રાહક નંબર હોય એ તમારે સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ નહીં પણ તમારે અહીં દાખલ કરવાનો છે, લખવાનો રહેશે. ત્યારબાદ તમારે જન્મ તારીખ, ત્યારબાદ તમારા જે ક્લોઝ રિલેટિવ હોય, ફાધર, મધર અથવા તો સ્પાઉસ એટલે કે વાઇફ અથવા તો તમારા પતિ અથવા તો માતા પિતા જે હોય તે. ત્યારબાદ એડ્રેસ એલપીજી કનેક્શન, તો એડ્રેસનું તમારે જે કોષ્ટક આપેલું છે તે એ તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ જે પ્રૂફની વાત કરીએ તો તમારે પીઓઆઈ કેટેગરી કોડ, ત્યારબાદ કાર્ડ નંબર, ત્યારબાદ રેશન કાર્ડ નંબર, તો અહીં તમારે તે દરેક વિગત અહીં તમારે ભરવાની રહેશે. તો દરેક માહિતી તમે અહીં જોઈ શકો છો અને તમારે આ ભરીને તમારા જે એજન્ટ હોય, એજન્સી હોય એલપીજીની, ત્યાં તમારે આપીને તમારે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરાવવાની રહેશે. તો જ તમને તમારું ગેસ કનેક્શન આપવામાં આવશે, જે એલપીજી સિલિન્ડર આપવામાં આવશે અને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.